નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો અમારા વિડીયોને શેર કરી અને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણે જોયું છે કે હંમેશા મિડલ વર્ગના લોકો જ પીસાતા રહ્યા છે. તેમાં ઘણા બધા ઉદાહરણો છે. દાખલા તરીકે આજની તારીખે જોઈએ તો ધોરણ દસ અને ધોરણ બારના રિઝલ્ટ આવી ગયા છે, ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓને આવકનો દાખલો, નોન ક્રિમિનલનો દાખલો, ડોમેસાઇલ સર્ટિફિકેટ, બિન અનામતનો દાખલો, ઈડબ્લ્યુએસનો દાખલો વગેરે, જાતિનો દાખલો વગેરે કાઢવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓ બંને લાગી રહ્યા છે કે અલગ અલગ પ્રમાણપત્ર આપણે ક્યાંથી મેળવવા, કેવી રીતે મેળવવા, કેવી રીતે આપણે ઝડપથી મેળવી લઈએ. ત્યારે મિડલ વર્ગના લોકો જ પીસાતા જોવા મળી રહ્યા છે. જે કેપેબલ લોકો છે, જે પૈસાવાળી પાર્ટી છે, તે લોકો હજાર, બે હજાર, પાંચ હજાર કે દસ હજાર રૂપિયા ખર્ચી અને ઘર બેઠા બેઠા આ બધા પ્રમાણપત્રો મેળવી રહ્યા છે. અને જ્યારે મિડલ વર્ગના લોકો છે, જે ખાઈને ખાધાનું કરે છે, જેના છોકરા ગરીબ છે, જે માણસ પોતે ગરીબ છે, એના છોકરા હોશિયાર છે, સારા પર્સન્ટેજ લાવ્યા છે, છતાં પણ પોતાની રોજીરોટી છોડી અને આની પાછળ લાગી રહ્યા છે. તો આપણે એ જોઈએ કે શા માટે મિડલ વર્ગ માટે જ તે બધું આ વસ્તુ બધી કઠણાઈ ઊભી થવામાં થઈ રહી છે. તો એના માટે આપણી સિસ્ટમ, આપણું તંત્ર જવાબદાર છે. આપણે અમુક વાતો કરીએ એના ઉપરથી આપણને ખ્યાલ આવશે કે કેવી રીતે આપણું તંત્ર અને આપણી સિસ્ટમ જવાબદાર છે. તો મિડલ વર્ગના લોકો જ્યારે એના બાળકો હોશિયાર હોવા છતાં જ્યારે આવા ડોક્યુમેન્ટ કઢાવવા માટે જઈ રહ્યા છે, ત્યારે આજે સવારની જ હું વાત કરું, એક ઝોન ઓફિસની પાસેથી હું પસાર થયો તો મેં જોયું કે પાંચસોથી છસો માણસોની ત્યાં લાઈન લાગેલી હતી. તેમાં વિદ્યાર્થીઓ, વાલીઓ, એના મમ્મી પપ્પા તે બધા લાઈનમાં ઊભા હતા. તો આપણે તેની જોડે વાત કરી તો એને કોઈ એવું કહેશે કે મેં આવકનો દાખલો કાઢવાના પાંચસો રૂપિયા આપ્યા છે, કોઈ એમ કહેશે આવકનો દાખલો કાઢવાના હજાર રૂપિયા આપ્યા છે. તો જ્યારે અને એ તો બરાબર છે, જે પૈસા આપે છે એનું કામ લાંચ રિશ્વત લઈ અને થઈ રહ્યું છે, પણ જ્યારે કોઈ માણસ એવો છે જેની પાસે પૈસા દેવાની વ્યવસ્થા નથી, કોઈ વિદ્યાર્થી એવો છે હોશિયાર છે પણ આવા ડોક્યુમેન્ટ કાઢવા માટે માતબર રકમ દેવાની એની પાસે વ્યવસ્થા નથી, તો એ વિદ્યાર્થી ઝોન ઓફિસથી ફોર્મ લઈ અને પોતે હાથે ફોર્મ ભરે છે અને પોતાના વાલીને લઈ આવકનો દાખલો, જાતિનો દાખલો, નોન ક્રિમિનલ દાખલો એવું કઢાવવા ત્યાં પહોંચે છે. ત્યારે તેની જે પરિસ્થિતિ થાય છે તે બહુ દયનીય પરિસ્થિતિ છે. તો તે વાલીઓને જ્યારે તલાટી અને મામલતદાર એની ઉપર કોઈ અધિકારી જ નથી, એવી રીતે એ લોકો એની જોડે વર્તન કરે છે કે સાક્ષી તરીકે બે સાક્ષીની સહી અને આધાર કાર્ડ લઈ ગયેલા હોવા છતાં પણ તલાટી તેને એવું કહે છે કે ભાઈ, આ સાક્ષીને તમે રૂબરૂ લાવો. તો જે માણસ જ પોતે મિડલ વર્ગનો છે, જે મજૂરી કરે છે, એના મિત્રો, એનું સર્કલ, એના સાક્ષી પણ એ મજૂર વર્ગના છે, જેને ભાઈ તોબા કરી અને લાખ મનાવી અને સાક્ષી તરીકે એને આધાર કાર્ડ અને સહી કરાવી છે, એ લોકોને ત્યાં રૂબરૂ બોલાવે છે. તો એ વસ્તુ પોસિબલ નથી. અને આ લોકો ના છૂટકે કેવું કોઈ એજન્ટો હોય, લેભાગુ તત્વો હોય, તેની પાસે જઈ અને પૈસા દઈ અને પોતાનું કામ કરવા માટે મજબૂર થઈ રહ્યા છે. આ ઉપરાંત જ્યારે પોતાનું મકાન નથી તો ગવર્મેન્ટના એવા રૂલ્સ રેગ્યુલેશન છે કે ભાઈ, જો ઘરનું મકાન ન હોય તો સોસાયટીના પ્રમુખનો લેટર પેડ ચડાવી લેવો, અથવા તો આધારના રહેઠાણના જે પુરાવા છે, જે રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, તે ચલાવી લેવું. આવા બધાય પરિપત્રો હોવા છતાં પણ અમુક અધિકારીઓ પોતાની મનમાની ચલાવે છે અને આવા પછાત વર્ગના લોકો તેની અડફેટમાં આવે છે અને વધારેમાં વધારે પીસાઈ રહ્યા છે. તો આપણે જોઈએ કે આવકનો દાખલો વ્યક્તિની આવક પ્રમાણે કાઢવાનો હોય છે, પણ મેં તો એવું જોયું કે ઝોન ઓફિસમાં તલાટી નક્કી કરે કે એને એક લાખને દસ હજારની આવક છે કે એક લાખને પચાસ હજારની આવક છે કે બે લાખની આવક છે કે અઢી લાખની આવક છે કે સિત્તેર હજારની આવક છે. તે આવકના ફોર્મની અંદર જે કાંઈ વ્યક્તિએ આવક દર્શાવી છે તે કંઈ એની વેલ્યુ નથી. તલાટીને જે મોજ આવશે, તલાટીને જે મજા આવશે એ આવક લખી નાખશે અને એ જ આવક પ્રમાણે તમારો આવકનો દાખલો કઢાવવાનો. તમારી આવક હોય તો બી ભલે અને ન હોય તો બી ભલે, જે સાહેબે નક્કી કર્યું એ જ દાખલો કાઢવાનો. તો આ તો કઈ સિસ્ટમ થઈ? આ તો એવો તો કયો પાવર એની પાસે છે તો એ નક્કી કરી નાખે? એને જોવાનું છે, એ ક્રોસ કરી લે કે આવક છે અથવા નથી, અથવા વધુ આવકનો દાખલો કઢાવશે, ઓછી આવકનો દાખલો કઢાવશે, એ ક્રોસ સો ટકા એને કરવું જોઈએ. પણ એ પોતે નક્કી નહીં કરી નાખે કે ઉપરથી એટલું જ કહેવામાં આવ્યું છે કે આ જ દાખલો તમારે કાઢવાનો છે, તમારી આવક આટલો હોય, એ ક્રોસ કરી શકે પણ પોતે નક્કી ન કરી શકે કે આટલી જ આવકનો તમે દાખલો કઢાવો. તો એનાથી પણ ઘણા લોકો પીડાઈ રહ્યા છે. જ્યારે અમુક એવા વ્યક્તિઓ છે જે હકીકતમાં એની આવક સિત્તેર એંસી હજાર રૂપિયા છે, બરાબર, તો પણ એ લોકોને જબરજસ્તી એક લાખ પચાસ હજાર, એક લાખ સિત્તેર હજાર એવા દાખલાઓ ઠોકી બેહારવામાં આવે છે. તો આ વસ્તુ એક ખોટી છે અને આખી આપણી સિસ્ટમ ફોલ્ટ છે કે એ લોકોને એટલો બધો પાવર કોને આપ્યો કે તલાટી, મામલતદાર એની ઉપર કોઈ અધિકારી જ નથી, એના ઉપર કોઈ ક્રોસ વેરિફિકેશન જ નથી થતું. અને બધી સિસ્ટમ બધી સિસ્ટમની અંદર આપણે digital ભારત, digital Gujarat એવી બધા કોન્સેપ્ટથી આગળ વધી રહેલી છે સરકાર, તો પછી શા માટે તમે મેન્યુઅલને એટલું બધું પ્રોત્સાહન આપો છો? ડિજિટલને કેમ, digital તરફ કેમ બાળકો, વાલીઓને, વિદ્યાર્થીઓને વાળતા નથી? જે દસમા ધોરણનો, બારમા ધોરણનો વિદ્યાર્થી છે તે આરામથી digital ગુજરાતની સાઇટ ઉપર જઈ આવકના દાખલાનું, નોન ક્રિમિનલ દાખલાનું, જાતિના દાખલાનું ફોર્મ ભરી શકે અને તે એપ્રુવલ કરાવી અને ઓનલી ફોર નોર્મલ પ્રોસેસથી તે દાખલા નીકળી શકે છે. તો એને કેમ પ્રાધાન્ય આપવામાં નથી આવતું? ચારસો ચારસો પાંચસો માણસોની લાઈન કરી અને તમે શું દર્શાવવા માગો છો? હાલો, નથી સિસ્ટમ, માણસો નથી, તો તમે કેવી રજૂઆત કરી કે તમારા ઉપરી અધિકારીને શું રજૂઆત કરી કે આ વસ્તુ છે તો તમે આનો મને નિકાલ આપો?
તો આવી રીતે જ્યાં નાના માણસો અને વિદ્યાર્થી વર્ગ પીસાઈ રહ્યો છે, આ દર વર્ષની સિસ્ટમ છે. દર વર્ષે જ્યારે માર્ચ એપ્રિલમાં રિઝલ્ટ આવે ત્યારે દર વર્ષે આ સિસ્ટમથી ચાલે છે. અને આમ પબ્લિક કોઈ એનો વિરોધ કરવો કે ભાઈ તંત્ર સામે ફરિયાદ કરવી, તો ફરિયાદ કરવી તો કોને ફરિયાદ કરવી એ પણ લોકોને ખબર હોતી નથી. જ્યારે આપણે અલગ અલગ વસ્તુ તેમાં જોઈએ તો આ બધી જે નોન ક્રિમિનલ આવકના દાખલામાં જે ગેરરીતિઓ થાય છે, જે લેભાગુ તત્વો દ્વારા ધરખમ પૈસા લઈ અને નાના માણસોને જે પીસવામાં આવે છે, તેની સામે તેને કેવી રીતે અટકાવવું, તેની તંત્રની જે મનમાની છે એને અટકાવવામાં પણ કોઈને રસ નથી. જો વિદ્યાર્થીના મિડલ વર્ગના વાલીઓ ખાસ કરીને આ સિસ્ટમનો ભોગ બને છે. જો માર્કેટમાં મંદીનો માહોલ છે, હીરામાં મંદી ચાલે છે, ટેક્સટાઇલ મંદી માર્કેટમાં મંદી ચાલે છે, લોકો આમ પણ પીસાઈ જ રહ્યા છે. પણ આ છતાં જે આ જે અલગ અલગ પ્રમાણપત્ર, જે સરકારી યોજનાઓ છે એનો લાભ લેવા માટે જે ડોક્યુમેન્ટ બનાવવાના છે એની અંદર મિડલ વર્ગ વધારેમાં વધારે પીસાતો જોવા મળે છે. આપણને એવું લાગે કે છોકરાઓનું રિઝલ્ટ બહાર પડે, દસમા બારમાનું રિઝલ્ટ બહાર પડે એટલે જે આવા લેભાગુ તત્વો છે, જે આવા લેભાગુ ભ્રષ્ટાચારી જે અધિકારીઓ છે એને તો જાણે સિઝન ખોલી ગઈ હોય એવી રીતે જે પોતાનું મનમાની કરવા માંડે, પોતાને જે મજા આવે તે જવાબો આપવા માંડે, આવી સિસ્ટમ આખી ચાલુ થઈ જશે. અને આ દર વર્ષનું છે, બરાબર. તો આ બધી સિસ્ટમને હટાવવામાં, આ બધાને અટકાવવામાં, સાચી દિશા બતાવવામાં કે લોકોને સાચી રાહ બતાવવામાં મોટા મોટા અધિકારીઓ, રાજકારણીઓ કે એજ્યુકેટેડ લોકોને કોઈ બિલકુલ રસ નથી. અને આ લોકોને એ પણ ખબર નથી કે મારે ક્યાં ફરિયાદ કરવી, જો મને આવકનો દાખલો મારી આવક છે એ પ્રમાણે ન કાઢી આપે તો મારે કયા અધિકારીને મળવું, શું કરવું. ઘણા લોકોને તો એ પણ નથી ખબર કે આવકના દાખલાનું ફોર્મ ક્યાં ભરવું, કેવી રીતે ભરવું, તો એની પણ ઉપર છેલ્લા બધા જવાબો દેવામાં આવે છે. અને જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે માણસો રાખવામાં આવેલા છે તે બધું જ સેટિંગ ગોઠવી આપે છે, ક્યાંથી દાખલો કાઢવો, કેટલા પૈસા લેવા, કેવી મળશે. જે લોકોને અમુક અમુક લોકોને ફોટો પાડ્યા વગર પણ આવકનો દાખલો મળી જાય છે, તો એ કંઈ સમજ નથી પડતી. તો અને જે પણ મતલબમાં અમુક અમુક ખાસ કરીને તલાટી અધિકારી, જે પાયાના અધિકારીઓ છે, જે હકીકતમાં આમ લોકોને, સામાન્ય લોકોને જેને વધારે વધારે કનેક્ટેડ હોય અને એની હારે હળી મળી અને પ્રેમથી અને જે સમજાવટથી જે એને કામ કરવું જોઈએ, એ લોકો જ તે પોતે એટલું નિષ્ઠુરતાથી કામ કરે છે કે જાણે પોતેને કંઈ બહુ મોટા હોદ્દા ઉપર હોય, પોતે બાર પાસ થઈને જ તલાટી બનેલા છે એ ભૂલી જાય છે અને બહુ પોતા મોટા ઊંચા હોદ્દા ઉપર હોય એવું શિક્ષ અશિક્ષિત અને જે આ પછાત વર્ગના બાળકો છે, વિદ્યાર્થીઓ છે અથવા એના વાલીઓ છે, એની હારે એવું મતલબમાં ભેદભાવભર્યું વર્તન થતું જોવા મળી રહ્યું છે. શિક્ષિત સમાજ ઉપયોગી લોકો અથવા ઘણા રાજકારણીઓ પણ આમાં રસ દાખવી અને આ સિસ્ટમની વ્યવસ્થાને સુધારવામાં આગળ આવે તો એક સમાજ ઉપયોગી સેવા થઈ જાય છે. કારણ કે જે લોકો જે પાવર છે જેના પાસે, સિસ્ટમ જેનાથી ચાલે છે, જે તંત્ર જેનાથી ચાલે છે, તેવા રાજકારણીઓ જો આની અંદર રસ લે. ઘણીવાર મેં એવું જોયું છે કે ઘણા ધારાસભ્યો, ઘણા ઘણા કોર્પોરેટરો તે આવી સિસ્ટમ જોઈ અને એના ઉપર પાસે ફરિયાદ જાય તો આ અલગ અલગ ઝોનમાં જઈ અને પોતે ઘણી સલાહ સૂચનો આપતા હોય છે. સ્ટ્રિક્ટ ભાષામાં પણ કહેતા હોય છે કે ભાઈ, તમારી બદલી કરાવી નાખીશ, તમને હું સસ્પેન્ડ કરાવી નાખીશ. આવું કરવાથી તો શોર્ટ ટાઈમ માટે, પાંચ પંદર દી, મહિના દી માટે બધી સિસ્ટમ સુધરી જતી હોય છે અને પાછી જે રેગ્યુલેશન છે એ પાછું ચાલુ થઈ જતું હોય છે. ઓનલાઈન અને digital માધ્યમથી આ બધી સેવાઓ ચાલુ છે. digital ભારત અને digital ગુજરાત આવી જે ભારત સરકાર અને ગુજરાત સરકારનો કોન્સેપ્ટ છે એની અંદર બધી જ સેવાઓ મળી રહી છે. પણ એ સમજમાં નથી આવી રહ્યું કે આ લોકો digital જે માધ્યમ છે એને પ્રોત્સાહન કેમ નથી આપતા? એને મેન્યુઅલમાં શું મજા આવે છે? એને મેન્યુઅલમાં એટલો બધો ટાઈમ જાય છે, પોતે અધિકારીઓ વધારે જુએ છે, તો પણ મેન્યુઅલને શા માટે પ્રોત્સાહન આપે છે? જો મેન્યુઅલને પ્રોત્સાહન આપે છે તો આમ લોકોને શા માટે હેરાન કરે છે? કે આમ લોકોને હેરાન કરવાથી શું મળે છે? શું એને કાંઈ બીજો ફાયદો મળે છે કે વધારે Income થાય છે કે ગવર્મેન્ટ આમ લોકોને હેરાન કરવાના વધારે પૈસા આપે છે? તો બધા અધિકારીઓ, બધા તલાટી, બધા મામલતદાર આવા હોતા નથી. પણ આપણો વિડીયો ખાસ કરીને જે લેભાગુ તત્વો છે, જે આનો તકનો લાભ ઉઠાવી રહ્યા છે, આમ લોકોને હેરાન કરી રહ્યા છે, વિદ્યાર્થી વર્ગને જે હેરાન કરી રહ્યા છે, તેના તરફ આપણો વિડીયો છે કે એ લોકો અને ઉપર ઉપરી તંત્ર અને ઉપરી અધિકારીઓ આના તરફ ધ્યાન દોરે અને આવા અધિકારીઓને પ્રમાણિક બનાવે અને આખી સિસ્ટમ સુધારે તો જે લોકોનું ન્યાય અને જે તંત્ર પ્રત્યે જે વિશ્વાસ છે એ વિશ્વાસ ટકી રહે. મારો ઉપયોગી જો તમને ઉપયોગી નીવડે, સારો લાગે તો અન્ય લોકોને શેર કરજો. અને જો કોઈ આ સિસ્ટમ, આ ઝોન, આ પ્રમાણપત્ર કાઢતા એ અધિકારીઓ અથવા તો કોઈ ઉપરી અધિકારીઓ સુધી આ વિડીયો પહોંચે તો આના તરફ ધ્યાન દોરી અને સમાજ ઉપયોગી કાર્યમાં સહભાગી બનો એવી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.